અનેક મહત્વપૂર્ણ ખબર, દેવભૂમિ દ્વારકાના મીઠાપુરમાં CBIના દરોડા છે. EPFO જામનગર વચેટીયો અને તેના પુત્રને સીબીઆઈ ઝડપ્યા છે. EPF સંબંધિત સમસ્યા માટે 1.10 લાખની લાંચ માગી હતી. આરોપીઓના મકાન સહિત અન્ય જગ્યાઓ પર CBIનું સર્ચ છે. ગૌરવ દવે જોડાય છે. ગૌરવ, શું છે આખો મામલો?
Dwarka ના મીઠાપુર ખાતે સીબીઆઈ દ્વારા દરોડો છે તે કરવામાં આવ્યો હતો અને EPFના જે એન્ફોર્સમેન્ટ ઓફિસર સહિત 3 લોકોની ધરપકડ છે તે કરવામાં આવી છે. પીએફ સંબંધિત સમસ્યાઓ માટે લાંચ છે તે માંગવામાં આવી હતી. 1.10 લાખ રૂપિયાની લાંચ છે તે લેવામાં આવી છે. જામનગરના EPF જે એન્ફોર્સમેન્ટ ઓફિસર વચેટીયો અને તેના પુત્રની સીબીઆઈ દ્વારા ધરપકડ છે તે કરવામાં આવી છે. દેવભૂમિ Dwarka, જામનગર અને Rajkot ના વિવિધ સ્થળો છે કે ત્યાં આરોપીના મકાન અને અન્ય જગ્યાઓ પર સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું છે. જે ધરપકડ કરવામાં આવી છે તેની અંદર EPFના એન્ફોર્સમેન્ટ ઓફિસર NC Nathwani ની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ કન્સલ્ટન્ટ HK Bhayani અને તેના પુત્ર જય ભાયાણીની ધરપકડ છે તે મીઠાપુરથી કરવામાં આવી છે. સમગ્ર મામલે હવે CBIના અધિકારીઓ છે તેમના દ્વારા સર્ચ કરવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને પીએફ સંબંધિત જે લાંચ છે તે લેવામાં આવી હોવાની વિગતો છે તે અત્યારે સામે આવી રહી છે.
જી
હાલ CBIના જે અધિકારીઓ છે તેમના દ્વારા કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે.
જી, બિલકુલ બિલકુલ, આભાર ગૌરવ. તો કાયદેસરની કાર્યવાહી હાલમાં હાથ ધરવામાં આવી છે.